નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara પોલીસની કાર્યવાહીથી વેપારીઓ મૂંઝવણમાં મુકાયા છે. વેપારીઓએ દોરી માંજવા કાચ પાવડરનો સ્ટોક કર્યો હતો. પોલીસ કાર્યવાહી અગાઉ કાચવાળી દોરી વેચાઈ ગઈ છે. વેપારીઓએ પોલીસ કમિશનરને મળીને આ મામલે રજૂઆત કરી છે. હાઈકોર્ટના નિર્દેશનોનું પાલન કરવા માટે સીપીએ જે સૂચના આપી છે તે માટે પોલીસ કાર્યવાહી કરી રહી છે અને તેવામાં કાચવાળી દોરી સામે જે સતત કાર્યવાહી ચાલી રહી છે તેને લઈને વેપારીઓ મૂંઝવણમાં મુકાયા છે.
સાહેબ જોડે વાત થઈ કે હવે અમે 3 મહિનાથી માલ વેચતા આવ્યા છે અને આ માલ છેલ્લા આખા Gujarat માં છેલ્લા 4 દિવસમાં જ વેચાય.
કયો માલ?
તો અમે કોટનનો માલ વેચીએ છીએ, કાચ કોટેડ કોટનનો માલ, અને અમે ચાઇના દોરા કે ચાઇના ગુબ્બારા વેચતા નથી. એટલે અમારે તો ખાલી કાચ કોટેડ જે કોટન થ્રેડ અમે વેચીએ છીએ એના અનુસંધાનમાં જ અમે વાત કરાવવા, એટલે અમારે બાકી બીજી કોઈ વાત કરવાની હતી નહીં.
હાઈકોર્ટે તો હવે પ્રતિબંધ લાગી દીધો છે. તમે અત્યાર સુધી કાચની દોરી વેચી નાખી છે માંજો કરીને.
હા, હવે એનો જ પ્રશ્ન છે કે અમે તો જે પહેલાં વેચી નાખીએ એ ઓછો કાચ હોય કે જે હોય તે, પણ હવે એ સામાન્ય જે ગ્રાહકો અમારી પાસેથી માલ લઈ ગયા છે એને છૂટછાટ આપે એવું અમારે એમને અનુરોધ કરેલો હતો. પણ હવે સાહેબે કીધું કે હવે કોર્ટનો હાઈકોર્ટે જે બહાર પાડ્યો છે એનો જે કાયદો, એમાં અમે કશું ના કરી શકીએ, એ તો તમારે એનું પાલન કરવું પડશે.
તો અત્યાર સુધી લોકો લઈ ગયા એનું શું? એનાથી નુકસાન નહીં થાય લોકોને?
નુકસાન તો થશે, પણ હવે એમાં અમે ફોર્સ કોઈ અમે એના સાહેબને તો બળજબરી કરી ના શકીએ કે અમને છૂટ આપી દેવું.
તો હાઈકોર્ટે જ્યારે કીધું ત્યાર પછી પોલીસે તમને એવું કોઈ આદેશ નતો, જાહેરનામું એવું કંઈ?
પણ હજુ કાલે જ પેપરમાં આવ્યું ને, હજુ કાલે સાંજે Media માં તમારે એની અંદર આવેલું છે,
પછી ખબર પડી તમને?
પછી ખબર પડી ને અમને પેપરમાં આવ્યું ત્યારે ખબર પડી કે આવું છે. અત્યારે તો ખબર જ નહોતી.
ખાસ કરીને લોકો કાચવાળી દોરી માંગતા હોય છે. હવે પણ આ ચુકાદા પછી તમને લાગે છે ધંધામાં શું ફરક પડશે, અસર?
અસર પડશે?
આમાં જનરલી અત્યાર સુધી વર્ષોથી કાચવાળી દોરીનો જ ઉપયોગ થતો આવ્યો છે, એટલે હવે કાચ વગરની જે દોરી બનશે એની અસર હવે આવતી સાલ ખબર પડશે.
અત્યારે તો તમે કાચનો માલ ને બધું લઈ રાખ્યું છે ને, પાવડર, કાચનો પાવડર ને એ કેટલું નુકસાન થશે?
પણ એ જે દોરા છૂટવાવાળા હોય છે, એ લોકો જે કાચ વાપરતા હતા એ અત્યારે એ લોકોએ પણ બંધ કરી દીધું છે, કારણ કે બધા પોલીસ સ્ટાફવાળા બધાને કહી દીધું કે ભાઈ, તમારે કાચનો ઉપયોગ કરવાનો નહીં. એની જગ્યાએ એ લોકો કેમિકલ વાપરે કે મેંદો વાપરે છે.
તો વેપારીને તો નુકસાન છે ને?
નુકસાન તો છે, પણ હવે આ બાબતથી હજુ વેપારીઓ ટેવાયા નથી. કાચ વગરના દોરાથી હજુ સુધી ટેવાયા નથી, એટલે ધીરે ધીરે આવી જશે. કારણ કે એવું છે કે બધા જ કાચ વગરનો વાપરશે તો એની એ રીતે પછી તૈયારી થશે.
ગ્રાહક લઈ જશે ખરું કાચ વગરનું?
એ વાત તમારી સાચી છે. એ જ હું તમને કહું છું કે અત્યાર સુધી કાચવાળો દોરો વેચાતો આવ્યો છે વર્ષોથી, 50-60 વર્ષથી. હવે કાચ વગરનો વેચાશે તો એની તે હેબિટ પડી જશે, એ રીતે વાપરતા થઈ જશે બધા.
શું નામ આપનું?
અતુલ છત્રીવાલા.